રોગાણામ શારદી માતા એટલે કે રોગોની જનની એટલે કે શરદ ઋતુ, ભાદરવો અને આસો મહિનો, આ બે મહિના એવા છે કે ગમે તેવો સ્વસ્થ વ્યક્તિ છે અને તે ગમે તેટલી તકેદારી રાખે છતાં પણ આ બે મહિના દરમિયાન તે તેમને કોઈને કોઈ બીમારી આવતી હોય છે. પરંતુ આજે બીમારી આવવા પાછળનું કારણ શું છે? અને હા મિત્રો, આપણા શરીરના આયુર્વેદ પ્રમાણે જોઈએ કે ત્રણ સ્તંભ અને તેમાંનો મુખ્ય સ્તંભ એટલે કે પિત્ત પ્રકૃતિ. આ જે પિત્ત પ્રકૃતિ છે તે શરદ ઋતુમાં તે વધી જતી હોય છે. એટલે કે જ્યારે પિત્ત પ્રકોપ વધે છે ત્યારે આપણા શરીરમાં આજે શરદ ઋતુમાં આવતી આવી ઘણી બધી બીમારીઓ આપને તે પરેશાન કરે છે. અને મિત્રો, જો આપણે પિત્તને જ જો આપણે કુદરતી રીતે કંટ્રોલ રાખીશું તો જરૂરથી આપણે આવી ઘણી બધી પ્રકારની બીમારીથી આપણે બચી જઈએ છીએ. તો તેમાં સૌથી પહેલા પિત્ત એટલે કે આપણા શરીરમાં રહેલી દાહ એટલે કે કોઠા ગરમી. હા મિત્રો, જ્યારે આપણા શરીરમાં પિત્ત વધે છે ત્યારે ત્યારે આપણને હાથ પગના તળિયામાં બળતરા થવી, સાથે ઘણી વખતે ખાટા તીખા ઓડકાર આવવા, ઘણી વખતે પાચનને લગતી અનેક સમસ્યાઓ ઊભી થવી, સાથે ઘણી વખતે આ સમયે તમે ઘણા લોકો પાસેથી એવો અનુભવ પણ કર્યો હશે કે જ્યારે વધારે પડતો જ્યારે તાપ પડે છે ત્યારે તેને કારણે તેમને સખત માથું દુખવું, ઘણી વખતે ચામડીની બીમારી થવી, આવી ઘણી બધી સમસ્યાઓ અવારનવાર રહેતી હોય છે. એટલું જ તો ઠીક છે, ભાદરવો અને આસો મહિનો અને તેમાં પણ નવરાત્રીના દિવસોમાં તમે કદાચ અનુભવ પણ કર્યો હશે કે જ્યારે સવારના સમયે ગરમીનું વાતાવરણ હોય છે અને જ્યારે રાત્રે જે તમે જ્યારે તમે ગરબા રમીને ઘરે પરત આવો છો અને એ સમય દરમિયાન તમને ઠંડીનો અનુભવ થતો હોય છે. બસ તેને જ કારણે આપને આવી ઘણી બધી વાતાવરણજન્ય બીમારી, સિઝનલ બીમારી કે પછી પિત્તજન્ય બીમારી આપણને હેરાન પરેશાન કરતી હોય છે. પરંતુ આજે કુદરતી રીતે જ્યારે આપણા શરીરમાં પિત્ત પ્રકોપ થાય છે, પિત્ત પિત્ત વધી જતું હોય છે, તો તેને કંટ્રોલ કરવા માટે આપણે એવા ચાર નિયમોનું જો આપણે પાલન કરીશું તો જરૂરથી આપણે આવી ઘણી બધી પ્રકારની બીમારીથી આપણે બચી જઈએ છીએ. તો તેમાં સૌથી પહેલા કે જ્યારે પિત્તને કંટ્રોલ કરવા માટે આપણે જરૂરથી દેશી ગાયના ઘીનું સેવન કરવું જોઈએ. જાણીને સૌ કોઈને નવાઈ લાગે કે દેશી ગાયનું ઘી છે તે તો આપણને આપણા શરીરમાં કોલેસ્ટ્રોલ વધારી દે છે, ઉલટાનું તે આપણા શરીરમાં હૃદય રોગને હૃદય રોગનું જોખમ વધારે છે, પરંતુ એ તમારો ભ્રમ છે. અને આ જે દેશી ગાય છે તેના ઘણા બધા અમૃત તુલ્ય આપણા શરીર માટે ફાયદા છે. તો તેમાં સૌથી પહેલા તમારે રોજ રાત્રે સુતાના એક થી દોઢ કલાક પહેલા નવસેકું ગાયનું દૂધ, એક ગ્લાસ ગાયનું દૂધ, સાથે તેમાં એક ચમચી દેશી ગાયનું ઘી અને તેમાં થોડી એવી ખડી સાકર ઉમેરી તે બધું મિક્સ કરીને તે તમારે તેમનું સેવન કરવાનું છે કે જેથી કરીને તે આપણા શરીરમાં જે વધી ગયેલું પિત્ત છે તેને તે કુદરતી રીતે તે શાંત પાડી દે છે. અને આપણે આવી જે આ સમય દરમિયાન એટલે કે ભાદરવો અને આસોમાં આવતી આવી ઘણી બધી પ્રકારની બીમારીથી આપણે બચી જઈએ છીએ. અને મિત્રો, જે દેશી ગાયનું ઘી છે તે પરમ પિત્તનાશક છે, એટલે કે તે આપણા શરીરમાં વધી ગયેલું પિત્ત છે તેને તે કુદરતી રીતે તે કંટ્રોલ કરે છે. સાથે સાથે બીજું અને સૌથી અગત્યનું કે નવરાત્રીના દિવસોમાં અને ત્યારબાદ આવે છે એટલે કે Sharad Purnima. હા મિત્રો, Sharad Purnima Doodh poha ખાવાનું મહત્વ છે. એટલે જ તો મિત્રો દૂધ એ છે એટલે કે ગાયનું દૂધ સાથે પૌવા અને સાથે તેમાં થોડી ખડી સાકર ઉમેરી અને જ્યારે આપણે ચંદ્રની શીતળતામાં આપણે જે રાત્રે આપણે તે મૂકીએ છીએ અને ત્યારબાદ તે આપણે સવારે ઉઠીને તે નરણા પેટે તેમનું સેવન કરીએ છીએ કે જેથી કરીને આપણા શરીરમાં વધી ગયેલું પિત્ત છે તે કુદરતી રીતે તે શાંત થઈ જતું હોય છે, કે જેથી કરીને આપણા શરીરમાં રહેલી જે કોઠા ગરમી છે તે શાંત થઈ જાય છે અને તેને કારણે આપને આવી જે પિત્તજન્ય બીમારી અને સાથે સાથે ભાદરવો અને આસોમાં આવતી આવી ઘણી બધી પ્રકારની બીમારીથી આપણે બચી જઈએ છીએ. સાથે સાથે ત્રીજું અને સૌથી અગત્યનું, રોજ રાત્રે આપણે એક ચમચી સૂકા ધાણા સાથે એક ચમચી વરિયાળી અને સાથે થોડી એવી ખડી સાકર ઉમેરી તે એક ગ્લાસ પાણીમાં મિક્સ કરીને તે આપણે પલાળી દેવાનું છે અને સવારે ઉઠીને તે નરણા કોઠે તેમનું સેવન કરવાનું છે, કારણ કે તેનાથી જે ધાણા છે તેમાં પ્રચુર માત્રામાં ઈશ્વરે ફાઈબર મૂકેલા છે અને આ જે ફાઈબર છે તે તમારું જે લીધેલા ખોરાકનું સરળતાથી પાચન કરી દે છે અને પરિણામે જે તમારા શરીરમાં જે બની ગયેલો જે કચરો છે તે પણ તે પણ સરળતાથી તે સાફ થઈ જતો હોય છે. સાથે સાથે ધાણા છે તે શ્રેષ્ઠ પિત્ત શામક છે, એટલે કે તે આપણા શરીરમાં કુદરતી રીતે તે શીતળતા પ્રદાન કરે છે. હા મિત્રો, આ જે શીતળતા આપે છે અને તેને કારણે આપણે આવી જે પિત્તજન્ય બીમારીથી પણ આપણે બચી જઈએ છીએ. સાથે સાથે ચોથું અને સૌથી અગત્યનું કે આપણે ઘણી વખતે જોયું પણ હશે મિત્રો કે જ્યારે દૂધ સાથે પૌવા અથવા તો સાથે થોડા ચોખા, સાથે થોડી ખડી સાકર, સાથે થોડી એલચી અને જ્યારે તે બનતી વાનગી છે એટલે કે ખીર. હા, એટલે જ તો મિત્રો જે ભાદરવામાં શ્રાદ્ધ આવતું હોય છે. હા મિત્રો, જ્યારે આજે જે ખીરનું આપણે સેવન કરીશું તો જરૂરથી તેને કારણે આપણા શરીરમાં જે બની ગયેલું વધી ગયેલું જે પિત્ત છે તે કુદરતી રીતે તે કંટ્રોલ થઈ જતું હોય છે અને પરિણામે આપણે આવી જે સિઝનલ બીમારી કે પિત્તજન્ય બીમારીથી આપણે બચી જઈએ છીએ. અને મિત્રો અગત્યની વાત આપણે એ પણ કરીશું કે જે આપણે ઘણી વખતે તમે ઘણા લોકોના મોઢે સાંભળ્યું હશે કે જે ખડી સાકરવાળું જે દૂધ છે તે Acidity અથવા તો પિત્તનું જાની દુશ્મન છે. હા મિત્રો, જ્યારે આપણા શરીરમાં જ્યારે પિત્ત વધે છે ત્યારે આપણે જો દૂધનું અને તે પણ સાકરવાળા દૂધનું આપણે સેવન કરીએ તો જરૂરથી તે આપણા આપણા માટે તે અમૃત સમાન ફાયદા આપે છે. પૂછો કેમ? કારણ કે તેમાં કુદરતી રીતે જે પિત્ત કંટ્રોલ કરવા માટેની તેમાં ગુણ રહેલા છે. સાથે સાથે અગત્યની વાત એ પણ કરીએ કે દહીંનું સેવન છે તે આપણે બપોરના સમય દરમિયાન કરવું જોઈએ, અથવા તો જો જરૂરથી આ સમય દરમિયાન તમે દહીંનું સેવન ના કરો તો તમારા માટે તે સર્વશ્રેષ્ઠ છે. પૂછો કેમ? કારણ કે આયુર્વેદ પ્રમાણે દહીં છે તે સ્વભાવે ઉષ્ણ વીર્ય એટલે કે તે સ્વભાવે ગરમ પ્રકૃતિનું છે અને તેને કારણે ઉલટાનું આપણા શરીરમાં પિત્ત વધી જતું હોય છે અને તેને કારણે આપને આવી પિત્ત સંબંધિત ઘણી બધી પ્રકારની બીમારીઓ આપણને અવારનવાર પરેશાન કરતી હોય છે. તો જરૂરથી મિત્રો આજે તકેદારીનું આપણે પાલન કરીએ, સાથે આવા જે નિયમોનું આપણે પાલન કરીશું તો જરૂરથી આ સમય દરમિયાન એટલે કે ભાદરવો અને આસોમાં આવતા આવા ઘણા બધા પ્રકારની બીમારીથી આપણે બચી જઈએ છીએ. સાથે સાથે આપણે જે શરીરમાં રહેલા જે ત્રિદોષ એટલે કે વાત, પિત્ત અને કફ, આ ત્રણેય દોષોનું આપણે સંતુલન એવું ને એવું જાળવી રાખી શકીએ છીએ અને પરિણામે આપણે લાંબા સમય સુધી સ્વસ્થ અને તંદુરસ્ત આપણે રહી શકીએ છીએ. અને મિત્રો આ જે નિયમો છે તે માત્ર બે પાંચ દિવસ પાલન ન કરતા જરૂરથી ભાદરવો અને આસો મહિનો કે જેમાં તેમનું આપણે પાલન કરીએ અને જરૂરથી આપણે અને આપણા પરિવારને લાંબા ટાઈમ સુધી સ્વસ્થ અને તંદુરસ્ત રાખી શકીએ. અને મિત્રો, આ જે માહિતી છે તે તે તમે જરૂરથી તમારા દરેક મિત્રો સુધી પહોંચાડો, કારણ કે આ સમય દરમિયાન કેટલા બધા લોકો એવા છે કે જેમને આ સમસ્યા અવારનવાર રહેતી હોય છે. તો જરૂરથી એ લોકો આ જે સૂચનો, નિયમોનું પાલન કરે તો જરૂરથી એ લોકો પણ લાંબુ એવું સારું સ્વાસ્થ્ય પ્રાપ્ત કરી શકે છે. અને મિત્રો, આવી વધુ ને વધુ ઉપયોગી હેલ્થ સંબંધિત માહિતી મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. સૌનો આભાર. હેલ્ધી રહો, હેપી રહો. જય ધન્વંતરી.